નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુજરાતની અંદર વિસાવદરની પેટા ચૂંટણીની અંદર જે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા હતા, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે હાહાકાર મચી ગયો છે. જે આ મિત્રો વાત તો ખુલ્લેઆમ પાટીલના પણ ગોબા ઉપાડી લીધા છે. મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા ભાજપ વાળાના પણ ગોબા ઉપાડી લીધા છે અને મોદીના પણ ગોબા ઉપાડી લીધા, એવું કહી તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો ખુલ્લેઆમ ભાઈ ભાજપ વિરુદ્ધ જે મિત્રો ભાષણ કરી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા, જે આ મિત્રો વાત કરીએ જે કરી રહ્યા છે ખુલ્લેઆમ ભાઈ વિસાવદરની અંદર મિત્રો જીત્યા બાદ ગોપાલભાઈ ઇટાલિયાનું અત્યારે ડાયરાઓની અંદર તો પડઘાઓ પડી રહ્યા છે, પરંતુ ભાષણની અંદર પણ ખુલ્લેઆમ મિત્રો જે બોલી રહ્યા છે ને, ખાસ કરીને ઘણા બધા લોકોને પસંદ આવશે, ઘણા બધા લોકોને પસંદ નથી આવતું, પરંતુ પર્સનલી ભાઈ મને ભાઈ ખૂબ જ એટલે ખૂબ જ મિત્રો ફની અંદાજની અંદર પસંદ આવ્યું છે, કારણ કે ઘણા ટાઈમ પછી ભાજપ વાળાના ગોબા ઉપાડી રહ્યા છે વિસાવદરની વિસાવદરથી જીતેલ ગોપાલભાઈ ઇટાલિયા. જે આ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ પડકારો પણ ફેંકી રહ્યા છે અને ખુલ્લેઆમ બધાના ગોબા પડી રહ્યા છે અને ઘણા બધા લોકો તેમનો વિરોધ કરે છે, ઘણા બધા લોકો આવું કહે છે, તેવું કહે છે, ફલાણું કરે છે, શું કામ ભાઈ કેવું છે? જી આ મિત્રો વાત કીધું ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર સારું એવું નામ છે, રહેશે અને રહેવાનું, કારણ કે તે ખેડૂત મિત્રોની હેલ્પ કરે છે, મદદ કરે છે. ઘણા બધા લોકો, ઘણા બધા બહેનોનો પણ વિડીયો વાયરલ થયો છે. મેં પોસ્ટર એ માટે માર્યું છે, ઘણી બધી બહેનો દીકરીઓ ખુલ્લેઆમ ગોપાલભાઈ ઇટાલિયા વિશે કહી રહ્યું છે. હવે મિત્રો શા માટે કહી રહ્યું છે તેને પસંદ નથી કે શું હોય કે ફલાણું હોય કે ઢેકણું હોય, જે પણ હોય, પરંતુ આપણે કોઈના પણ વિશે ન કહેવાય. વિસાવદરની અંદર વિકાસ ન આવે ત્યારે તમે ગોપાલભાઈ ઇટાલિયાને ટ્રોલ કરજો, ત્યારે તમે બધા લોકો કહેજો, પરંતુ અત્યારે તમે શા માટે એવું કર્યા છે? હવે બે ત્રણ દિવસ થયા છે ત્યાંથી જ લોકો એવું કર્યા છે કે વિકાસ વિસાવદરની અંદર વિકાસ લાવો, વિકાસ લાવો. હવે થોડોક ટાઈમ તો જવા ગયો. જે આ મિત્રો વાત કરી તો વિસાવદરની અંદર વિકાસ લાવશે, લાવશે ને લાવશે. વિડીયોને શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.